જેવી જ રીતે દરરોજ નવ વાગે આપણે યુટ્યુબમાં લાઈવ આવીએ છીએ, અત્યારે પણ નવ વાગવા આવી ગયા છે અને આપણે લાઈવ સ્ટાર્ટ કરી દીધું છે, તો ફટાફટ લાઈવમાં જોડાઈ જજો. અને જેટલા મિત્રો લાઈવમાં જોડાય દરેકને નમ્ર અરજ કે એકવાર લાઈવને શેર કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ આપણે પ્રાર્થના કરી લઈશું, ત્યારબાદ કમેન્ટોનો દ્વાર ચાલુ કરીશું. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો મિત્રો, હવે આપણે કમેન્ટોનો દ્વાર ચાલુ કરીશું અને જેટલા મિત્રો લાઈવમાં જોડાયા હોય દરેકને નમ્ર અરજ છે, એકવાર લાઈવને શેર કરવાનું ભૂલતા નહીં અને ફટાફટ લાઈવમાં જોડાઈ જજો. પરેશ ગોહિલ, જય માતાજી, જય માતાજી, પધારો બાબુ. હો ભક્તિ પરેશ બની લાડકવાઈ, એ લક્ષ્મીનો હોય અવતાર. ભક્તિ પરેશ બની લાડકવાઈ, એ લક્ષ્મીનો હોય અવતાર. હે સુવે તો રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર. તો દોસ્તો, લાઈવ સ્ટાર્ટ કરી દીધું છે, ફટાફટ લાઈવમાં જોડાઈ જજો બધાય. યુટ્યુબમાં લાઈવ આપણે પહેલું ચાલુ કર્યું છે. બે ત્રણ ભજન ગાયા હતા, પણ બીજા ભજનના કકડા નહીં મળ્યા. મારામાં તો મેં નહીં ઉતાર્યું, પણ એ ભાઈ એ લોકોએ બધાએ ઉતાર્યું હતું, એ લોકોએ બધા નાખ્યા ભજનના કકડા અને મેં જોડી અને યુટ્યુબ પર ચડાવ્યા છે. રાત અંધારી વાળું પણ ભજન ગાયું હતું મેં, પણ એના કકડા નહીં મળતા. કઈ વાંધો નહીં, નાખશે. Okay okay. હો રાત અંધારી સતીને વાયા કાયા હોજી, હે જી મારે જાઉ ગુરુના દરબાર રે. રાત અંધારી ઝરમર મેહુલિયો વરસે હોજી, હે જી મારે પારણીએ રૂવે નાના બાળ રે.
રાત હોય અંધારી સતીને વાયક આયા હોજી. અરે નીચે બ્યાહું તો મારા ગુરુજી લાજે હોજી. હેજી હું તો પાસી વાળું તો વાયક જાય રે. હા હા. તો ઘણા બધા મિત્રો આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે. ખૂબ ખૂબ આભાર છે દરેકનો. હા, તેત્રીસ જણા અત્યારે આપણું લાઈવ જોઈ રહ્યા છે. તેત્રીસ મિત્રો આપણું લાઈવ જોઈ રહ્યા છે અત્યારે. ખૂબ ખૂબ આભાર દરેક મિત્રોનો. હો જગત ફરી ફરી થાકી ગયો છું, દુનિયાની હોમે હું તો ખોટો પડ્યો છું. સાથ આપજો રોમા પીર હારી ગયો છું. હો સાથ આપજો બાબા રે હારી ગયો છું. ભેળા રેજો રોમ રણુ જો વાળા, મતલબી છે આ દુનિયા વાળા. ભેળા રેજો રોમ રણુ જો વાળા, મતલબી છે આ દુનિયા વાળા. પ્લીઝ દોસ્તો, એકવાર લાઈવને શેર કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અજયસિંહ, રહેને દે યાર, રહેને દે યાર. ચામુંડ માતાની રેગડી, ઓકે. એ આવજો આવજો મારા આગળ ચોટીલાના એ ડુંગરી ઉપર બેહનારી મારી ડબલ મુખની ચામુંડી, આવો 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 મારા પરેશ ગોહિલનું માવતર, એ મારા પરેશ ગોહિલના અંતરના વાતેડાનું નવમી નાભીના કોટાનું દેવી, આવો બુન પ્રભુ મારા. तो बहुत बहुत दोस्त यहाँ हमारे जुड़ गए हैं, क्योंकि सभी हिंदी वाले भी है और आ, कुछ हमारे गुजराती भी है। गुजराती भी हिंदी समझ लेंगे, लेकिन जो हिंदी भाषी है वो गुजराती नहीं समझेंगे। तो एक सॉन्ग हम हिंदी भी ले लेंगे। हम अपनी मोहब्बत का इम्तिहान देंगे, तेरे घर के सामने हम अपनी जान देंगे, वो तेरे घर के सामने हम अपनी जान देंगे। दिल रुबा तू है बेवफा, भूल क्या हुई, क्या हुई खता, हमको जाने मन इतना तो बता, बीते हुए ये दिन हम भूल न पाए, बेचैनियाँ अपनी हम किसको सुनाए। है दर्द जुदाई, है दर्द जुदाई अब हम ना भी सकेंगे, तेरे घर के सामने हम अपनी जान देंगे, वो तेरे घर के सामने हम अपनी जान देंगे। दिल रुबा तू है बेवफा। તો દોસ્તો, મારામાં નેટ પણ પતી ગયું છે, ખબર ના રે. દોસ્તો, નેટ પણ પતી જવા આવ્યું છે. કેવલ છે, કેવલ ચેતન ચૌહાણ, વાહ, इंस्टाग्राम, हाँ, तो बहुत मेरे दोस्त जुड़ गए हैं लाइव में, बहुत बढ़िया मज़ा आने वाला है। हिंदी सॉन्ग का भी थोड़ा मौज लेते रहेंगे, गुजराती सॉन्ग का भी थोड़ा मौज लेते रहेंगे। काफ़ी बढ़िया यहाँ इंटरेस्टिंग लाइव हो रहा है हमारा, आ, बहुत मज़ा आ रहा है। आ, वैसे नेट भी आ, कुछ ही क्षण का मेहमान है, नेट भी समाप्त हो गया है। कोई बात नहीं, कोई बात नहीं। हम्म, थोड़ा सा प्यार हुआ है, थोड़ा है बाकी, हम तो दिल दे चुके हैं, बस तेरी हाँ है बाकी। थोड़ा सा प्यार हुआ है, थोड़ा है बाकी। ओ ओ हो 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 हो, ઓહો, લાખ ફેરા મારા તયના રે વાંગણે, હાથ ફેરા ફરીને કોક લઈ ગયું પારકું. ગોહિલની ના થઈ બીજાની શું થવાની? કાલે તારા અણા આવે ઘરે જવાની. યા. હો ઓહો હો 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 હો, લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, ક્યાંથી આવે ધણીનું સુખ જોઈને? લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, ક્યાંથી આવે ધણીનું સુખ જોઈને? હો ઘરની દિવાલે ભણકારા વાગે છે, હો ઘરની દિવાલે ભણકારા વાગે છે, હાચવજે ફોટા મારા કોમ લાગશે. હા ઝાલા, જય બાબા રે. ઓ મારો બાબારી તમારું સપનું પૂરું કરશે, હા ઝાલા કરશે. એ મારો બાબારી તમારું સપનું પૂરું કરશે, હો તમારું જગમાં થાશે નો. ઓ રેણી કેણી સુન દુનિયા કરશે રે સલામ. હે બાબારી મારા, ઓ રેણી કેણી સુન દુનિયા કરશે રે સલામ. એ મારો બાબારી ના મળ્યો હોત તો એ ઝાલા તમારું શું થાત? આ હલદરવાસની શક્તિ ના મળી હોત તો ઓ ઝાલા તમારું શું થાત? એ મારી મોહણી ના મળી હોત તો એ ઝાલા તમારું શું થાત? આ અંતરની વાત તમે કોણ જઈને કોત? तो दोस्तों, फटाफट लाइव में जुड़ जाए और जितने भी दोस्त मेरे लाइव में जुड़े हैं, इन सबको नम्र अर्ज है कि फटाफट एक बार लाइव को शेयर कीजिए और लाइक करना मत भूलिए, ठीक है। અલ્યા વર્ષો પછી જોઈ તો એવી ને એવી, અચાનક આઈ મારી રિક્ષામાં બેહી, જૂનો પ્યાર બેઠો પરેશભાઈની ગાડીમાં, મળ્યા હતા એકબીજાના ગોમમાં, મળ્યા હતા એકબીજાના ગોમમાં. વાહ, ખૂબ સરસ ઝાલા.
હો ઓહો ઓહો હો આ જીવ તલવલ થાય જો લગી તના ભાડો, આ જીવ તલવલ થાય જો લગી તના ભાડો, જગત પાડવા ફરે એ બાબારી આ ભલે અડાડો. હો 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 હો. નેવું ટકા નેટ પતી ગયું છે, એક જ દસ ટકા નેટ રહ્યું છે, ત્યાં સુધી આપણે લાઈવ ચલાવીશું, કારણ કે નેટ કરવાનું ભૂલી ગયો હું. લાઈવ સ્ટાર્ટ કરી દીધું ને મેસેજ પડ્યો ત્યાં ખબર પડી. હો જગત ફરી ફરી થાકી ગયો છું, દુનિયાની હોમે ઓ ઝાલા ખોટો પડ્યો છું, સાથ આપજો બાબા રે હારી ગયો છું, ભેળા રેજો રમ રણું જો વાળા, મતલબી છે આ દુનિયા વાળા, અરે ભેળા રેજો રમ રણું જો વાળા, મતલબી છે આ દુનિયા વાળા. બાર બીજનો રે ધણી રોમો પીર કહેવાય સા, અલ્યા બાર બીજનો રે ધણી મારો રોમશા પીર કહેવાય સા, એના પરતાપે મારે મારા ઝાલાને લેર લીલા લેર છે. ભેડા રેજો રોમ રણું જો વાળા, મતલબી છે આ દુનિયા વાળા. જય રામાપીર પધારો. હા ફૂલભાઈ ચૌહાણ, જય માતાજી, જય રામાપીર, પધારો ફૂલભાઈ ચૌહાણ. હો ભાથીજી ભડાકો કરો રે, ભાથીજી ભડાકો કરો રે, આ વેરિયન મારો બંદૂકની ગોરી, આ વેરિયન મારો બંદૂકની ગોરી, સુરાને સુરાતન ચડ્યો રે, સુરાને સુરાતન ચડ્યો રે, આ ઝટકે વરમાળા નાખી તોડી, ભાથીજીએ વરમાળા નાખી તોડી, ગાયોની વારે હાલ્યા રે, ગાયોની વારે હાલ્યા રે, આ વેરિયોન વેણી વેણીને માર્યા રે, આ વેરિયોન વેણી વેણીને માર્યા રે.
ઓ મારી આશા પૂરા તમારું સપનું પૂરું કરશે, હા ફુલાભાઈ કરશે. ઓ મારી આશા પૂરા તમારું સપનું પૂરું કરશે, હો તમારું જગમાં થાશે નામ. રેણી કેણી જોઈના દુનિયા કરશે રે સલામ. હે રોમ રણુ જો વાળા પીર પોખરણ વાળા, દોરા ગોડલીએ બાપા દર્શન આપજો. હે રોમા રણુ જે જાતા રે હોમાયાવજો. હિતેશી રાઠોડ, જય માતાજી, જય માતાજી, પધારો બાપુ. હા, મારી વણવટી સિકોતર ભલે હિતેશી. એ મારી વણવટી ના મળી હોત તો એ હિતેશી તમારું શું થાત? આ રાલજવારી માતા ના મળી હોત તો ઓ હિતેશી તમારું શું થાત? આ અંતરની વાત તમે કોણ જઈને કહોત? પિન્ટુ સોલંકી, જય રામાપીર, પધારો પિન્ટુભાઈ. પ્રવીણસિંહ રાજપૂત, જય માતાજી. ફેસબુક લાઈવ છે આજે ભાઈ, હજુ તો ઓફિસમાં જ છું બાપુ. એવું છે એમ ને? વાહ, હજુ ઓફિસમાં છો એમ હિતેશસિંહ? આ લાગે આજે કોમનું લોડ વધી ગયો હોય એવું લાગે છે, આટલા મોડા સુધી તમે હજુ ઓફિસમાં છો. ખૂબ સરસ, મહેનત કરતા રહો ભાઈ, મહેનત કરતા રહો માર ભાઈ, તમારી મહેનત જોરદાર છે યાર. તમારા ઓફિસ વાળાને બધાને બતાવજો હિતેશસિંહ, તમારો સ્ટાફ છે, તમારા સ્ટાફ વાળાને બધાને લાઈવ બતાવજો આપણું, કે જો અમારા મિત્ર લખુભા લાઈવ લાઈવમાં છે. અને એમને ચેનલ સબસ્ક્રાઈબ કરાવજો પાછા સ્ટાફવાળાને. ભલે આપણે આપણા વીડિયો તો બધા મોટા મોટા, આપણા દિનુભાઈ પરમાર જેમના ત્યાં આજે મારે ભજનમાં જવાનું છે. અચ્છા અચ્છા, કોણ બાકી એમ. આપણા દિનુભાઈ પરમાર છે ને એ આઠ બ્રાન્ચોના મેનેજર છે. કેટલા? આઠ બ્રાન્ચોના મેન મેનેજર છે. આપણા વીડિયો બધા જુએ છે. અને અત્યારે એમને ત્યાં ભજનમાં જ જવાનું છે મારે. હમણાં ફોન આવ્યો મને કે લખુભા આવજો ભજન છે. મેં કહું કંઈ વાંધો નહીં, ચલો હેડો આવું છું. આપણે તો વાયક આવે એટલે હેડવાની જ વાત. રાત અંધારી સતીને વાયક આયા હોજી. આપણું કામ આવું જ છે, વાયક આવે એટલે હેડવાનું.
બાકી મોજ મોજ મોજ. હા, આજે એકદમ ખબર નહીં યાર, એકદમ આડત્રીસ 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 મિત્રો જોડે ગયા હતા. બધા અચાનક ધીરે ધીરે કરીને બહાર નીકળી ગયા, કારણ કે બધા હિન્દી ભાષી હતા, હિન્દી વાળા હતા બધા, એટલે ગુજરાતી ખબર ના પડી એટલે બધા નીકળી ગયા. હા ચાલ, આમંત્રણ હોય એટલે વધારે નહીં તો પાંચ દસ વીસ મિનિટે માન આપીને, આમંત્રણને માન આપીને જવું પડે. વીસ પચીસ મિનિટે પણ તો હાજરી આપવી જોઈએ આપણે. તમારી વાત સાચી છે. આપણું પિનાકિંગભાઈનું આમંત્રણ છે, એલડીભાઈના, ફારૂકભાઈના બધાને જણાવ્યું છે, પણ તમને ફોન કરીશ એમનું મંતવ્ય શું હતું એ. અજય ઝાલા, જય માતાજી, જય માતાજી, પધારો અજય. દોસ્તો, લાઈવને શેર કરી દેજો એટલે અન્ય મિત્રો પણ આપણી સાથે જોડાશે. આપણો સ્ટાફમાં એ બહુ ખાસ દેખાતા નહીં યાર. ફેસબુકમાં કેટલા બધા જોડે જાય, યુટ્યુબમાં કોઈ આવવા તૈયાર નહીં યાર, શું કારણ છે? કોઈની જો ગૂગલ આઈડી નહીં ને એટલે. આપણા દિનુભાઈ પણ ફેસબુકમાં લાઈવ છે. અમારા દિનુભાઈ પરમાર પણ ફેસબુકમાં લાઈવ છે. આપણા સ્ટા હા, એમ એચ રાજપૂત, જય માતાજી, પધારો પધારો. મહેન્દ્રભાઈ ના તમારી ફેસબુક આઈડીમાં મહેન્દ્રભાઈ છે ને? એમ એચ રાજપૂત, તમારી ફેસબુક આઈડીમાં મહેન્દ્રભાઈ નામ છે ને તમારું? યુટ્યુબમાં મજા નહીં આવતી ભાઈ ફેસબુક જેવી. પણ ઝાલા, વાત એમ છે, મને ખબર છે કે ફેસબુક જેવી મજા નહીં આવતી, પણ આપણે યુટ્યુબ ચેનલને મોનેટાઈઝ કરવાની છે અને આપણે ટાઈમ વોચ ખૂટે છે, એટલે તમારા બધાના સાહ સહકારના સપોર્ટની જરૂર છે મારા ભાઈ. થોડો ટાઈમ તો તમારો આમાં આપવો પડશે, કારણ કે અત્યારે તમારા સહકારની જરૂર છે યુટ્યુબ ચેનલને મોનેટાઈઝ કરવા માટે. આ મોનેટાઈઝ, આ લાઈવ વીડિયો છે એ પણ વિડીયોમાં જ ગણાય યુટ્યુબમાં, અને ટાઈમ વોચ ખૂટે છે, કલાક ખૂટે છે, કલાકો, એટલે મોનેટાઈઝ કરવા માટે યાર તમારા બધાના સાહ સહકારની જરૂર છે. મને ખબર છે ફેસબુક જેવી મજા ના આવે, કારણ કે આપણું ફોલોવર્સ નહીં આમાં, અને ફેસબુકમાં બધા ફોલોવર્સ વધારે છે આપણી જોડે. એ ફેસબુકના ફોલોવર્સને આપણે યુટ્યુબમાં જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અને હું તમને બધાને પણ કહું છું કે જે પણ તમારા નજીકના મિત્રો હોય, અંગત મિત્રો હોય, એમના આપણી યુટ્યુબ ચેનલમાં જોડો, આપણા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરાવો.